નમસ્કાર ખેડૂત મિત્રો, હું sohil mesvaniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે ઘણીવાર આપણે જોઈએ કે કપાસના પાંદ ઉપર કોઈ પણ આપણે જીવાત હોય, ઈયળ હોય, ફૂદા હોય કે કોઈ પણ વસ્તુ છે, એ દવા છાંટ્યા વગર આપણને મૃત અવસ્થામાં જોવા મળે છે. મતલબ કે એકદમ સળગી ગઈ હોય એવી વસ્તુ આપણને જોવા મળે છે. તો આ વસ્તુ થવા પાછળ એનું મુખ્ય કારણ શું હોઈ શકે, તો એની વિશે આપણે ચર્ચા કરશું. તો અત્યારે મેજર આમ મોટા ભાગે આપણે જોઈએ તો ઝાકળ અને મેઘરવો આ બંને વસ્તુ લોકો સમાન ગણે છે, પરંતુ ઝાકળ અને મેઘરવો બંને અલગ અલગ વસ્તુ હોય છે. રાત્રે આપણે આકાશમાં જોઈએ તો આકાશ એકદમ ખુલ્લું અને તારોડિયા જો ઝમઝમ થતા હોય તો ત્યારે મેઘરવો આવવાની શક્યતા વધી જાય છે. મેઘરવો જે છે એ બિવેરિયાને ઉત્પન્ન કરે છે, મતલબ કે એની કાર્યપ્રણાલીને વધારે છે. મેઘરવો છે એ હંમેશા જમીનમાંથી આવે છે અને પાંદની નીચેની સપાટી ઉપર આપણને બૂંદ સ્વરૂપે, પાણી સ્વરૂપે જોવા મળે એ મેઘરવો છે અને એ તમામ જીવો જીવાતોના નિયંત્રણ માટે આપણને ઉપયોગી લાગે છે. જ્યારે ઝાકળ જોઈએ તો ઝાકળ આપણને આકાશમાંથી જે પાણી સ્વરૂપે આપણા પાંદની ઉપર જોવા મળે, તો એ પાંદની ઉપર પાણી જ્યારે ભરાઈ રહેશે, ઝાકળ ભરાઈ રહેશે, ત્યારે આપણને આ રીતે જો કે પાંદની અંદર ટપકા પડતા હોય તો આ ટપકાના રોગની શરૂઆત આ ઝાકળ થવાને લીધે થાય છે. તો ખરેખર આના માટે આપણે કરવું શું જોઈએ? તો કે બિવેરિયા જ્યારે વધશે તેની સાથે સાથે ફૂગનું પણ નિયંત્રણ આપણે કરવું પડશે. તો તમામ ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કે એક આપણને સારી વસ્તુ જોવા મળે છે તો એની સાથે ફૂગનાશકનો રાઉન્ડ પણ આપણે કરવો જોઈએ. ધન્યવાદ.